નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ગૌ હત્યાને લઈ મોટો નિર્ણય, પાક નુકસાનનું વળતર, આજે 50ના થયા મોત, હવામાનનું રેડ એલર્ટ, અંબાલાલની મિત્રો ભારે આગાહી અને જમ્મુ કાશ્મીરમાં થયો હુમલો અને બીજા મિત્રો અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગૌ હત્યારાઓને મોદી ઊંધા લટકાવશે. કેન્દ્રીય ગૃહપ્રધાન મિત્રો અમિત શાહે એવું જાહેર કર્યું છે કે ત્રીજી ટર્મમાં મોદી સરકાર ગૌ હત્યા ઉપર પ્રતિબંધ મૂકી દેશે અને આવતા કૃત્યોમાં સામેલ લોકોને ઊંધા લટકાડી સીધા કરવામાં આવશે. બિહારમાં મિત્રો મધુબની તથા સીતામઢીમાં મિત્રો ચૂંટણી સભાને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકોને ખાતરી આપી હતી, અહીં ગૌહત્યા અને ગૌ તસ્કરી બંધ કરવામાં આવશે. એક ચૂંટણી રેલીમાં મિત્રો સંબોધન કરતા તેમણે જણાવ્યું હતું કે મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવો, જેઓ ગૌ હત્યા કરશે તેમને ઊંધા લટકાવીને સીધા કરી દેવામાં આવશે. આ માતા સીતાની ભૂમિ છે, અહીં ગૌ હત્યા અને ગૌ તસ્કરી ચલાવી લેવામાં નહીં આવે. આ મોદી સરકારની ગેરંટી છે. પીઓકે અમે લઈને જ રહીશું. તે નિવેદનો પણ તેમણે મિત્રો પુનરુચ્ચાર કર્યો હતો. મહિલા આરક્ષણ વિશે મિત્રો તેમણે વાત કરતા જણાવ્યું હતું કે લાલુ યાદવ અને કોંગ્રેસ આટલા વર્ષોથી અહીં બેઠા હતા, આ તેમની છેલ્લી ટર્મ હોઈ શકે છે. તે મિત્રો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક ચૂંટણી રેલીમાં સંબોધન કરતા જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે પીએમ મોદી સંસદ અને વિધાનસભામાં મિત્રો મહિલાઓને 33% અનામત આપવાનું કામ કર્યું છે. વિપક્ષી ગઠબંધનને વડાપ્રધાન પદના ઉમેદવારની જાહેરાત ન કરવાને લઈ પણ મિત્રો શાહે તેમને આડા હાથે લીધા હતા. તેમણે મિત્રો કહ્યું હતું કે સૌ પહેલાં તો વાત એ કે તેઓ જીતી શકતા નથી અને જો જીતી પણ જશે તો તેમને વડાપ્રધાન કોણ બનશે? તેઓ તો વારાફરતી વડાપ્રધાન બનવાની વાતો કરે છે. તેમણે કહ્યું હતું કે શું આ કરિયાણાની દુકાન છે? દેશને એક મજબૂત વડાપ્રધાનની જરૂર છે. વિપક્ષને લઈને અમિત શાહે કહ્યું હતું કે આ લોકોને એવા અફવાઓ ફેલાવી રહ્યા છે, જો પીએમ મોદી બહુમતી મેળવીને સરકાર બનાવશે તો અનામત ખતમ કરી દેશે. તેમને જૂઠ્ઠું બોલતા પણ આવડતું નથી. અમારી પાસે છેલ્લા 10 વર્ષથી બહુમતી છે, શું અમે અનામત હટાવી દીધી છે? આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક નુકસાનનું વળતર ક્યારે મળશે? કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને બાગાયતી પાકોને ભારે નુકસાન થયું હતું. પાક નુકસાન સામે સરકારે વળતરને લઈ સહાય આપશે કે નહીં તે અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું હતું. કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનનો સર્વે કરવા આદેશ મિત્રો તાલુકા કક્ષાએ આપી દેવામાં આવ્યો હતો. કમોસમી વરસાદની આગાહી હોવાનો સર્વે ફાઇનલ મિત્રો રિપોર્ટ 17મી પછી આવવાનો હતો, પણ મિત્રો 17મી તારીખ ગયા અને 2 દિવસો વીતી ગયા છે. ખેડૂતોને મિત્રો કોઈ પણ ફાઇનલ રિપોર્ટ જોવા મળ્યો નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના કહેરના લીધે મિત્રો 50 લોકોના થયા મોત. મિત્રો અફઘાનિસ્તાનમાં વરસાદે કહેર વર્તાવ્યો છે. ભારે વરસાદના કારણે પૂર આવતા અફઘાનિસ્તાનમાં જનજીવન મિત્રો અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. લોકોના મકાનો મિત્રો આખા પાણીમાં તણાઈ જતા મોટું નુકસાન વેઠવાનો મિત્રો વારો આવ્યો છે. ત્યારે મિત્રો તાલિબાનના એક અધિકારીએ જણાવ્યા અનુસાર અફઘાનિસ્તાનમાં મિત્રો વરસાદ અને પૂરના કારણે 50 લોકોના મોત થવાનું મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આપ્યું રેડ એલર્ટ. મિત્રો 20 મેથી નવી હીટ વેવ શરૂ થશે. 45થી 47 ડિગ્રી તાપમાન જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ 2 દિવસ બને ત્યાં સુધી પ્રવાસ ટાળજો અને બિનજરૂરી ઘરની બહાર ન નીકળતા તેવી મિત્રો ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે. ગરમીથી ગુજરાતમાં મિત્રો 7000 જેટલા લોકો બીમાર થયા છે. સૌથી વધુ મિત્રો બીમાર અમદાવાદમાં થયા છે. 108 અને હોસ્પિટલોમાં પણ મિત્રો એલર્ટ આપવામાં આવી ગયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી ભારે આગાહી. મિત્રો ગુજરાતમાં હવામાનને લઈ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે તાપમાન 45 ડિગ્રીને પાર જશે. સાથે સાથે મિત્રો 21થી 23 મે વચ્ચે હવામાનમાં પલટો આવશે અને 7થી 14 જૂન વચ્ચે ગાજવીજ સાથે મિત્રો વરસાદની શક્યતાઓ છે. જ્યારે મિત્રો મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થવાનું છે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં ફરી 2 આતંકી હુમલા થયાનું સામે આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં અનંતનાગમાં અને શોપિયામાં મિત્રો અલગ અલગ ફાયરિંગની ઘટનાઓ મિત્રો સામે આવી છે. જેમાં એક હુમલામાં જયપુરનો રહેવાસી દંપતીને મિત્રો ગોળી મારવામાં આવી હતી, જેમાં મિત્રો બંને ઘાયલ થયા છે. ત્યાં મિત્રો શોપિયામાં થયેલ આતંકવાદી હુમલામાં એક ભાજપના નેતાનું પણ મૃત્યુ થયું છે. આ આતંકવાદી હુમલાની સ્થાનિક નેતાઓને ખૂબ જ મિત્રો નિંદા કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મિત્રો 3000 રૂપિયાની સહાય. જો મિત્રો તમે પણ 12 પાસ છો તો મિત્રો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. મિત્રો રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને મિત્રો દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે.
જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે મિત્રો વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં મિત્રો કોઈ સરકારી નોકરી કરતું ના હોવું જોઈએ અને તમે મિત્રો 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે મિત્રો એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જે મિત્રો ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, મિત્રો તમારો જાતિનો દાખલો અને બધા જ ડોક્યુમેન્ટ કરી અરજી મિત્રો સબમિટ કરવાની હોય છે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે તમને મિત્રો 10 લાખ રૂપિયાની લોન મળશે. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી મિત્રો લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા પણ મિત્રો જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને મિત્રો ગેરંટી પણ આપવાની રહે છે, જે મિત્રો સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાની મિત્રો શરૂઆત મિત્રો સરકારે 2015માં કરી હતી. આ યોજનામાં મિત્રો સરકાર ગેરંટી વગર 50,000થી મિત્રો 10 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. તો જે પણ ખેડૂત ભાઈઓ વ્યવસાય કરવા માંગતા હોય તો તે મિત્રોને 10 લાખ રૂપિયાની લોન મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સોલાર ફેન્સિંગ વાડ બનાવવા માટે મિત્રો સહાય જાહેર કરવામાં આવે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર કીટની ખરીદી માટે આ વર્ષે મિત્રો ખેડૂતોને નાણાકીય સહાય આપવાની યોજનામાં મિત્રો 2.5 ગણો વધારો કરીને 50 કરોડની મિત્રો જોગવાઈ કરવામાં આવશે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે યોજનામાં બજેટમાં 2.5 ગણો વધારો થતાં ગત વર્ષની સરખામણીમાં મિત્રો 13,000 ખેડૂતોને જગ્યાએ મિત્રો ચાલુ વર્ષે 33,000 ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો હતો અને હજી પણ આ ખેડૂતોને મિત્રો લાભ મળશે. આગળ વાત કરતા મિત્રો જણાવ્યું હતું કે આ યોજના માટે મિત્રો રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતને કુલ ખર્ચના 50% અથવા તો 15,000 બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય યોજના ખાતા દીઠ સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા મેળવવા ઈચ્છુક ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ટૂંક જ સમયમાં ખુલ્લું મૂકવામાં આવશે, જેનો મહત્તમ લાભ લેવા માટે રાજ્યના ખેડૂતોને કૃષિ મંત્રીએ મિત્રો અનુરોધ કર્યો હતો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.